કચ્છના વિસ્તારમાં એક કિશોર ગાંજાનું વેચાણ કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે આ ઘટના એ શહેરના પુલો નીચેના વિસ્તારોમાં ચાલતા અનધિકૃત વ્યવસાય અને વ્યવસ્થિત અવ્યવસ્થિત વસવાટ પર ફરી ચિંતા જતી કરી છે આ દબાણો દૂર કરવા એમએલએ પત્ર લખ્યો છે સુરત વરાછા સરથાણા વિસ્તારમાં એક કિશોર ગાંજાનું વેચાણ કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે વાયરલ થયેલા વિડીયોમાં વરાછા રોડ સરથાણા રોડ પર આવેલા પુલ નીચે ગાંજાનું વેચાણ થતું જોઈ શકાય છે આ વિસ્તારમાં પુલો નીચે બ્યુટિફિકેશન નહીં પણ ડર્ટિફિકેશન થયેલું જોવા મળે છે જ્યાં લોકોના પરિવારો વસવાટ કરે છે અને ગંદકી ફેલાવે છે આ મુદ્દે વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પોલીસ વિભાગ અને સુરત મહાનગરપાલિકાને પત્ર લખ્યો છે તેમણે પોલો નીચેથી અનગીકૃત વસવાટ અને દબાણો દૂર કરવાની માંગ કરી છે તેમના પત્રમાં સૂર્યપુર ગરનાળાથી પ્રાણી સંગ્રહાલય સરથાણા જકાત નાકા સુધીના પુલો નીચે દબાણનો ઉલ્લેખ કર્યો છે તેવી જ સ્થિતિ ઓવરબ્રિજ નીચે અને વલ્લાભાચાર્ય રોડ પરના ડિવાઇડરની વચ્ચે પણ જોવા મળે છે જ્યાં મોટી સંખ્યામાં લોકો રહેતા હોય છે કાનાણીએ પોલીસ અને પાલિકા પાસે સંયુક્ત રીતે સંકલન કરીને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે તેમણે આ ઉકેલ કેટલા દિવસમાં આવશે તેનું લેખિત જવાબ માંગ્યો છે વરાછા રોડે સુરત શહેરનો મુખ્ય પ્રવેશદ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાય ઓવર બ્રિજ સૌથી શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જગતનાકા સુધીનો બીજો બ્રિજ છે આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે આ બ્રિજ નીચે અનેક વાહનો સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે જેસીબી મોટા ટ્રક ટેમ્પાઓ ટ્રેક્ટરો એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહેશે એવું નથી વસવાટ કરવું નથી પણ એમના ધંધા પણ બે નંબરના છે દારૂ જુગાર ડ્રગ્સ ગાંજા અફીણ અનેક પ્રકારના ન્યુસન્સ છે લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેક વાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરે પણ ખબર છે એટલે આ ત્યાં લાખો લોકો લોકો રોજ રોડ પર નીકળે છે પોલીસ પણ નીકળે છે કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી ને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાય ઓવર બ્રિજ નીચે અને વલ્ભાચાર્ય રોડ જે ત્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે ત્યાં પણ લોકો રહે છે ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ ચાલે છે તો બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માંગો છે કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માંગ્યો છે એટલા માટે